લે નહીં લે કોઈ મેલ ને પડી, હમણાં મંદી ચાલે, ખબર નહીં પડતી તને?
હલકી યાર. એટલે હું મંદિર લે વેચાય લે જા વેચાય જા.
એ એનો તારા બાએ કોઈ રૂપિયો ના હાલે.
વાત કરે યાર એ લાય તાણ હેડ બુધાલાલ તો હાલ.
આ આ ચમ નેમણા થઈને બેહી રહ્યા છે?
શું વિચારે છે કે
તાણે શું એ શાના વિચારમાં પડ્યું છે?
તમે વાતો કરો,
કોઈ હાલત તો રખવા સારી રહ્યો, કંટાળો આવે છે એક તો.
તાણે પછી
એક પ્લેન આલો.
હું
ચેવો લાગ્યો?
હા વાત સાચી.
ચશ્મા લાય લે ખાલી. હવે આપણી જગ્યાએ જઈને તમે લઈ જાઓ,
હે
હા હા બરોબર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આપણે આવીએ ખાલી.
શું કીધું વારે?
કન્યુ મન્યુ કુર.
એવું કીધું?
હા ઓ એવું કીધું. હેડો તમે મારા હારે હારે હેડો ને ખાલી. એ છોકરું તમારા કરતા મગજ વાળું છે ને કે મેલું ધોલ હમણે.
ચીકુર ચીકુર
તું હેડ્યું યાર માર ચેડે કન્યુ મન્યુ કુર.
આહા, જેની જરૂર હતી એ જ મળી ગયું છે. આ અલ્યા મારું શું કઈ દેખાતું નહીં આટલા મોરે મોરે કોઈ નહીં.
હા હેલો, સારું સારું આવું. વાર થાય એમ તો રસ્તામાં પણ વાર થાય થોડી. ઓય ઓય હા જો તમ ભાઈ. ઓય
અલે એ
લે બોરે હોપ એક મિનિટ.
હું તમે યાર
અલ્યા પણ યાર પાડતા તો હીરા નહીં, હું કરું?
વાંધો નહીં તો તમે તાન ભાઈ છો યાર, વગડા થઈ થઈને યાર તમારે ના નીકળા હાઈવે ઉપર તો જવાનું હોય.
ઘેર જવાનું મારે.
લ્યો હડો, મેલી દઉં હડો.
ના ના યાર, માર ભાઈ પાટીને ગયો, વળતે આવવાનો, મને લેતો જા.
અલ્યા હું મેલી દઉં વડો, આરી બાઈક મારે મોડું થાય તોય મેલી દઉં વડો, કશો હતો નહીં. કેટલા ગજ કઈ બાજુ હોય તમારે?
આ મગજ ચોક નેળિયું દેખાય તમને?
હા રહ્યો, હોમે રહ્યો.
હા, એ નેળિયો સીધું સીધું જાજે.
હવે જ ના આવાય યાર.
અલા યાર હું કરું યાર, માર ભાઈ મેલીને ગયો તો વળતે મને લેતો જવાનો તો પાટીને ગયો હીરો. આ વસ્તી મારે ઉડશે તાર જોતી જ નહીં.
તો તમે ઉભા થઈને હેડ્યા તું કરવા દાણ.
અલા યાર
પકડજો.
હા હા,
કેટલું છે ભાઈ હવે?
એટલે ભાઈ યાર થોડું છે હવે, વધારે આગું નહીં, લગી રહી જશે કોણ.
આ મારા મોડું થાય, ફોન ઉપર ફોન આવે છે. મેં કીધું નજીક હશે એટલે.
ના ના, હવે થોડું જશે.
બે ભાઈ, આ તો તળાવ આવી યાર. હવે બાઈક નહીં જાય હવે,
તળાવ આવ્યું? તો એમ કરો, મને પેલો નેડી રહ્યો ને, નેડિયા ચડાવી દઉં તો હું હેડે જાય. ખાલી એટલું કામ કરી દો હવે, એ નેડિયા ચડાવી દો.
મારે મોડું થાય છે.
યાર થોડું યાર,
કી બાજુ? અરે
એ રી નેડિયા તો
એટલે પેલો હું કઈ જોઈ યાર કઈ નો.
તાણી
એ આવે લે શાંતિ, હવે વાટ જો ઘડી વાર, હવે આવતો હશે.
એટલે કંટાળ્યા યાર, બેઠા બેઠા એક તો લઈ ગયો પેલા દોઢસો ના ચશ્મા ઠોપસા.
લે લાવશે તારા સામાન બધું લઈને આવશે હવે.
વાત કરી યાર.
બેસ ઘડી વાર.
કાંઈના હોય ને બે તું કોઈ કહેતોય નહીં, કોઈ નહીં.
એ કહેવાનું નહીં, હમણાં ખબર પડશે તમને.
વાસી થઈ ગઈ યાર શિયાળાની, બોલજો
દવાખાને ના દવાય.
એટલે ખૂંખારો ખાધો હવેડો લાગે.
એવું
હા, એનો ખૂંખારો.
આ બેઠા કે ભાઈ વાનો ભાઈ કોણ?
મો
એટલે ચો રોડ ઉપર મેલીને આવતા રહો યાર. આવરે તો વાદળા માણસ ને પેલો તાણી ગાડી વાળા મહિના નાખો તો એક બાઈક વાળા હડફેટમાં લીધો, મેલી ગયો તાણી આઈને.
રોડ પર આવતો રહ્યો તો હે
લેડ હું જવું હવે હો. બોટા ને બોટા જેટલું પડી હોય.
વાત કહું, અમાર ભાઈ બોલાવે
એ હમો થઈ ગયો.
હું કરે એટલે નાટક ચમ કરે હવે?
હવે યાર.
મારે કોમ હતું, કેટલું કોમ હતું તોય તને હોય મેલવા આવ્યો. વાદળા ભણવા નાટક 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 કરે, નાટક નાટક નાટક.
એ ભાઈ મહેન્દ્ર
મારે કોમ કેટલું હતું, નાટક.
બાલ મેલ દે,
બાલ બાલ મેલ દો ભાઈ.
આવરે આવરે કોઈ સેવા ના કરે, તારી બીજા માણસ ની સેવા ના કરે.
ફળ પેડિયમ ફળ પાકીટ પાકીટ કર લે.
એ હાથ ભાઈ દા લ્યા,
મારે તો ફોનની જ જરૂર
બધું કાઢ લે લે.
હાથ ભાઈ જાય, હાથ ભાઈ જાય, એ હાથ ભાઈ દા લ્યા.
હતી.
ખીતા ફેંક દે, બધું કાઢ લ્યો,
એટલે બધું
એ હોના છે ને
કાઢી લે લે.
એ ઓનું
હજી હજી હશે, ખીતા ફેંક દો. મોબાઈલ હશે લે ચોક પેલો
ટૂંપો
મોબાઈલ તો લઈ
એન્ડ્રોઈડ
આવે, દોરડો ખેંચાય લ્યા, ટૂંપો આવે લ્યા.
લીધો, આઈ રહ્યો.
હો આવતો.
પકડ લેવા જે અકલ નહીં થતી
નહીં તો વાશો ફોડી નાખ્યો હું.
એ મારો થઈ જાય તો ખબર ભાજી નાખો મને.
વગર કર કે
મને જો કે જોર જાલ્યું નહીં રહેતું.
વાતડા નહીં તો હું વાશો હાલત ફોડી નાખ્યો. આ નાટક કર્યા મને.
એ મારો ભાઈ છે.
ટપટો લે.
જોર જાલ્યું નતું રહેતું. જો કે વાહન
જો હડો જલ્દી હડો હજી.
પછી નીકળી જો હેડો.
ઓય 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 એ ઓય હેડ, ચશ્મા લઈ લે, ઓય હેડ.
આ ચશ્મા મારા.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે એક નાટક રૂપે બનાવેલ છે. પછી આ વિડીયોમાં જે છે એ સમજવાનું છે, તમારે કોઈને કરવાનું નથી.
નથી.
પછી કે અત્યારે દુનિયામાં એવો લોકો પડ્યા છે કે જો આ માણસ ભાઈ મદદ કરવા જો, ખાલી મદદ કરવા જો, એમાં ભાઈ વધડાને જે નાટક કરી તેને વિશ્વાસઘાત કર્યો. એટલે તમે એમ કે બહુ ચેતન કરો, ચેતન રહેજો એમ. મદદ કરાય, મદદ કરવાની રીતે કરવાની. કંઈક આવા માણસો પડે તમે ભોળવાઈ ના જતા. અને અમારો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર.